નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કાશ્મીર પર હુમલો કરનાર આતંકીની હત્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પાકિસ્તાનના પંજાબમાં સોમવારે મોડી રાત્રે અજાણ્યા લોકોએ પાકિસ્તાન સેનાના નિવૃત્ત બ્રિગેડિયર અને આઈએસઆઈના મહત્વ વ્યક્તિ આમિર અજમનાની હત્યા કરી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે હમઝાના આઈએસઆઈની ત્યારે મિત્રો આગેવાની હેઠળ ભારત વિરુદ્ધની કાર્યવાહીમાં સામેલ હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, 2018ના વર્ષમાં જમ્મુ કાશ્મીરના સુજવાન આર્મી કેમ્પ પર થયેલા આતંકી હુમલાને તે માસ્ટરમાઇન્ડ હતો. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે આ હુમલામાં 6 જવાન શહીદ થયા હતા અને એક ડઝનથી વધુ લોકો ઘાયલ થયા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.